Chalala ખાતે બગસરા સેવા સહકારી મંડળી દ્વારા સભાસદોની મીટીંગ. dhari તાલુકાના Chalala ખાતે બગસરા સેવા સહકારી મંડળી દ્વારા સભાસદોની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના સદસ્યો હાજર રહ્યા હતા, જેમાં બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે વડિયા કુકાવાવના પ્રભારી હિંમતભાઈ સહિતના વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સમગ્ર આયોજન જસ્મીનભાઈ ડોડિયા દ્વારા રાખવામાં આવ્યું હતું.